નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ફરી ત્રણ ડેમોની લાઈવ સપાટી, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો વાત કરીએ દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો બસો ને ઇઠ્ઠોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ભરાવાની વાત કરીએ તો પાંચસો ને સિત્તેર પોઈન્ટ પંચાણુંની સપાટી પાણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવકની વાત કરીએ તો નીલ છે અને ભરાવાની વાત કરીએ તો પાંચસો ને એંશી પોઈન્ટ ચોપનની સપાટી પાણી પહોંચી ગઈ છે અને છસો ને અગિયારની કુલ સપાટી છે. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમ, તો મુક્તેશ્વર ડેમની આવકની વાત કરીએ નેવું ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને ભરાવાની વાત કરીએ તો છસો ને ચોપન પોઈન્ટ વીસની સપાટી પાણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની સપાટી છે.